લોકોની બહુ ચિંતા ન કરવી, તમારો માયલો રાજી રહે એવું કરવું. હા, લોકો તો કાંઈ ને કાંઈ બોલવા ના જ છે. તમે સારું કરો તોય બોલવાના ને ખરાબ કરો તોય બોલવાના. હા, આ બેકારની વાતોમાં 4 દીની જિંદગી મળી છે, વીતી ન જાય મારા વાલા. ક્યાંક, હા, ક્યાંક જતું ન હોય. પછી પસ્તાવવું પડે કે 80 વર્ષનું જીવન મળ્યું તું, પણ હાવ ફોગટમાં ફેંકી દીધું. હા, ફેંકી દીધું સાહેબ. હા, ઘણા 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 આમ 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 જો આમ એ માફ કરજો, માફ કરજો, આ શું કર્યું મેં, લ્યો ફેંકી દીધું. હવે આપી જાઓ પાછા. આવી તો કઈ katha હોય હે? હા, એ જ કહું છું. જય સિયારામ. કોક જોહે તો એમ કહે કે લે, આ ટકિયાનો ઘા કર્યો. આ તું માણાનો ઘા કરે, મેં ટકિયાનો કર્યો. પણ કહેવાનો અર્થ કે ફેંકી દીધું. હા, એ મેઘજીભાઈ ઉપાડ્યું અને પાછું મારી પાસે. એમ જ્યારે જીવન ફેંકી દઈએ ને ત્યારે આપણો સદગુરુ એ જીવન ઉપાડીને પાછો આપણી પાસે લઈ આવે. મારા વાલા, તું ખોટું કરે છે, ત્યાં સમય ફેંકી રહ્યો છે, તું તારા જીવનને ફેંકી રહ્યો છે. આ જીવન કિંમતી. આપણી તકલીફ શું છે સાહેબ? આપણે આપણા જીવનની કિંમત જાણતા નથી. હા, કહીં બીત ન જાય રહેના કુછ તો. એક ભાઈ જાતો હતો, જીતુભાઈ, એક ભાઈ જાતો હતો બજારમાં અને કાચનો ટુકડો મળ્યો એને. એટલે કાચનો ટુકડો હાથમાં લઈ અને પોતાના દીકરાને રમવા ચાલશે એમ કરીને લઈ આવ્યો. હવે કાચનો દીકરો છોકરાને ટુકડો છોકરાને રમવા આપ્યો. છોકરો રોજ રમે, એનાથી ક્યારેક ક્યારેક આમ કચરામાં પડ્યો હોય તો સાવર નથી, એનું ઝાડું નીકળે ને પાછો ગમે ત્યાં મુકાઈ જાય, પાછા ગોતે કે દીકરાનું રમકડું ક્યાં ગયું. એમ કરતા કરતા 3 વર્ષ નીકળી ગયા. કેટલા? 3 વર્ષ નીકળી ગયા. અને જ્યાં એ 3 વર્ષ પૂરા થાય એટલે 3 વર્ષ નીકળી ગયા. એક દિવસ એનો એક મિત્ર એના ઘરે આવ્યો. મિત્રનું કામ સોનીનું. અને એને આવીને કીધું, અરે એને આવીને બેઠો અને પછી કેમ છે બધી વાતો ચાલતી હતી. એમાં એનું ધ્યાન ગયું કે એક કબાટ પર ડબ્બો નાનો અને ડબ્બા ઉપર આ કાચનો ટુકડો પડેલો. એટલે ઊભો થયો, એ કાચનો ટુકડો હાથમાં લીધો અને જોયું એટલે એના મિત્રને કીધું, આ તને ક્યાંથી મળ્યો? બોલે, આ તો 3 વર્ષ પહેલા મળેલો છે, મારા છોકરા હાટું રમવા હાટું લઈ આવ્યો, એટલે આ 3 વર્ષ પહેલા મળેલો. બોલે, તને ખબર છે આ શું છે? તને ખબર છે આ શું છે? બોલે, શું છે? બોલે, આ સાચો હીરો છે, તું જો વેચવાની વાત કરે તો અત્યારે ને અત્યારે આના 7.5 કરોડ રૂપિયા કેશ અપાવું તને. કેટલા? 7.5 કરોડ. પછી હાવરણીમાં જાય, હે? પછી એ છોકરાને રમવા દેવાય? ઘરમાં પૈસા ન હોય તો માણા ઉછીની તિજોરી લાવે અને ચોરાઈ ન જાય એટલા માટે હીરો બંધ રાખે. એમ આપણે આપણા જીવનને હાવ સસ્તામાં ખપાવી દીધું છે. કોઈ સદગુરુ આવીને જેદી કહે ને કે તારું જીવન 7 કરોડનું છે, તેથી ખબર પડશે કે આપણે કેટલા વર્ષ વ્યર્થ કાઢ્યા. એટલા માટે છોડો બેકાર કી કહી બીત ન જાય રહેના. હા,
કહીં બીત ન જાય રહેના.
કુછ તો લોગ કહેંગે, બોલશે. લોકોનું કામ છે બોલવું. સારું કરશો ને તોય બોલશે અને ખરાબ કરશો તો હા ભાઈ, આ વધાર તો જરા અહીંયા વધાર થોડું. હા, બોલે એને બોલવા દઈએ, આપણે હરિભજનમાં રહીએ. હા, બોલે એને બોલવા દઈએ. હા હા, ભગવાનને જો લોકો નથી છોડતા તો આપણે કઈ વાડીનો મૂળો લ્યો? હે, આ ભગવાન કૃષ્ણ પર મણી ચોરવાનો આરોપ આવ્યો કે નહીં? સીતાજી 3 શિખર વચ્ચેની કન્યા, પિતા કોણ? જનક. સસરાજી કોણ? દશરથજી. અને પતિ કોણ? સ્વયં રામ. 3 શિખર વચ્ચેની એક કન્યા, પણ એનો પહેલો પ્રસવ આ જગતે જંગલમાં કરાયો છે. તમે કેવી રીતે પહોંચો? હા, શું ગુનો હતો આપણા નરસિંહ મહેતાનો કે એ વખતનો એક રાજા માંડલિક એને જેલમાં પૂરે? શું ગુનો હતો?
શું ગુનો હતો મીરાબાઈનો કે એને લોકો એને ઝેર પીવું પડે? શું ગુનો હતો? એકવાર તો મીરાબાઈએ ચિઠ્ઠી લખી જીતુ બાપુ રાણાજીને, રાણાજીને કહેજો ફરી ઝેર મોકલે, પાછું ઝેર મોકલે. દાસીએ કીધું કેમ મીરા પાછું ઝેર મંગાવો, મરી જવું છે? બોલે મરી નથી જવું, જો રાણો પાછું ઝેર મોકલે તો એ પીવાના બાને ઓલો એકવાર હામો તો આવે. હા, ઓલો આવે તો ખરો સામે. હા, શું ગુનો હતો મીરાબાઈ? શું ગુનો હતો મહાવીરનો કે લોકોએ કાનમાં સળિયા ભોંક્યા? શું ગુનો હતો ભગવાન તુકારામનો કે લોકોએ મારીને કાંટાની વાડમાં ફેંકી દીધા? હા, શું ગુનો હતો જાનાબાઈનો, જેના છાણામાંથી અવાજ આવે વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલ, ને એના ચરિત્ર પર લોકોએ શંકા કરી. તમે જગતને નહીં જીતી શકો, નહીં જીતી શકો. ત્રિસત્ય કરી દઉં, આલ્યો ત્રિસત્ય, નહીં જીતી શકો, નહીં જીતી શકો ને. હા, એક સારો બે સારા, પણ આ દરિયો ભેગો થાય ને એને તરવો બહુ કઠિન થઈ જાય છે. એટલા માટે તમે જો સાધુ સંતો ક્યારેય સમાજ ઉપર નિર્ભર ન રહે. હા, એને ખબર છે કે આજે એ પુષ્પની માળા પહેરાવે, એ પુષ્પની માળા પહેરાવવા વાળા ક્યારે પગમાંથી ચપ્પલ કાઢે એનું કાંઈ નક્કી નહીં સાહેબ. હા, એ તો તોડી નાખે. એટલા માટે સમાજની કોઈ વ્યવસ્થા સતાવે તો ડાયો માણસ કોઈ દિવસ એમાં ચલિત ન થાય.